Hey guys, good afternoon. તો વાગી ગયા છે બાર ને આજે છે આપણે ઘરે ફ્રી છે, નોકરી પર તો રજા છે આજે. અને રિંકુ કરી રહી છે કામ. શું કરે છે રિંકુ?
ભીંડા સમારું.
ઓકે, તો આજે જમવામાં બને છે ભીંડા. ભીંડાને બીજું શું બનાવો છો?
ભીંડા અને મકાઈનો રોટલો.
ઓકે,
કેમ કે દરરોજ તો રોટલી ખાઈ ખાઈને કંટાળી ગયા છે, એટલે આજે ખાઈશું મકાઈનો રોટલો.
રાઈટ રાઈટ. ઓકે, તો આપણે ચા નાસ્તો કરીને બેઠા હતા અને સાડા બાર થયા છે. હવે જમવાનું બને છે, જમવાનું બનાવીને પછી હજી તૈયાર થવાનું બાકી છે. તો તૈયાર થઈને જઈશું. કોઈ ક્યાં જઈશું બોલો?
આજે આપણે બરોડામાં વાવ છે ને તો ત્યાં જઈએ.
ઓકે, કોઈ લોકેશન પર જઈશું તો વ્લોગમાં બન્યા રહેજો. તો થઈ જઈએ છે હવે તૈયાર. હજી મારે તો નાહવાનું બી બાકી છે, તો નાહીને મળીએ. સો હે ગાઈસ, તો થઈ ગયા છે રેડી નહીં ધોઈને, બટ થોડું કામ આવ્યું છે. આજે પથ્થર છે ને દરવાજાનો, એ બહાર આવી જાય છે, મતલબ જગ્યા થઈ ગઈ છે, અહીંયા દેખાતો હશે. અને લગાવવાનું છે સિમેન્ટ. હવે તો તૂટવા આવ્યો છે પથ્થર, બટ હમણાં ટાઈમ પર લગાવી દે છે સિમેન્ટ, જ્યાં સુધી ચાલે ત્યાં સુધી. અને રિંકુ હજી કરે છે ભીંડા સાફ. ભીંડા બનાવી દે, રોટલો બનાવી દે, ખાઈને પછી જવાનું છે આપણે. બટ આવીને કરીશું આ કામ, જે પથ્થરનું કામ છે એ. એકવાર બહાર જઈ આવી અને પછી એ કામ કરીશું. સો હે ગાઈસ, બની રહ્યા છે રોટલા. રિંકુ બનાવે છે રોટલા અને ભીંડા. શાક બની ગયું ને? થોડી વાર છે. છાશવાળા ભીંડા બનાવીશું. તો હું જાઉં છું છાશ લેવા ને મિહિર રાઠવા શું કરે છે મિહિર? ઓકે, તો છાશ લઈ આવું ને છાશવાળા ભીંડા બનાવીએ છે ને પછી જમીને જઈશું. સો ફાઇનલી જઈએ છે છાશ લેવા. છાશ લેવા અહીંયા બહાર નજીક જ છે. સો છાશ લેવા આવી ગયા અમિત ડેરી, સોમા તળાવ. સોમા તળાવની નજીક જ છે. હવે છાશ આપણે દોસ્ત, દસની છાશ.
સો ફાઇનલ લઈ લીધી છે છાશ. છાશ લઈને જઈએ ઘરે. તો બની ગયું છે જમવાનું. બન્યું છે ભીંડા, છાશવાળા ભીંડા, મકાઈનો રોટલો. આફ્ટર લોંગ ટાઈમ, બહુ ટાઈમ પછી મકાઈનો રોટલો બન્યો છે. અને વાગ્યો છે એક, તો જમી લઈએ. જમીને પછી આપણે બરોડામાં જવાનું છે, એક હજીરા કરીને છે, તો બન્યા રહેજો.
વાવ, હું પણ હજીરા હું.
યસ, હજીરા વાવ છે કંઈક, I think May B first time જાઉં છું, તો બ્લોગમાં બની રહેજો વિડીયોમાં, તો બતાવીશું જે હશે એ આગળ. થઈ ગઈ છે રેડી ફાઇનલી, અને રિંકુ બેન રેડી થઈ ગઈ છે.
ચાલો, હવે આપણે જઈશું.
એક્સાઇટ. ઓકે, તો જઈશું હવે, બન્યા રહેજો બ્લોગમાં. રેડી?
હા, રેડી.
ઓકે, ચાલો તો જઈએ છે. વાગ્યા છે ચાર ને આજે રાત્રે ગણપતિ આગમન બી છે. ક્યાંનું છે?
ગણેશ પેલું આજે નાનું છે ઈચ્છા પૂર્તિ.
મનમોહનના ગણપતિનું. તો ના ના મનમોહનના. તો બને બન્યા રહેજો બ્લોગમાં, એ બી બતાવીશું કદાચ રાત્રે જઈએ બહાર તો. સો આવી ગયા છે ફાઇનલ હજીરા, હજીરા કુટુંબીન. આ રહ્યું કંઈક વ્યૂ અહીંનું. ને હું રોજે અહીંયાથી જ જોબ જાઉં ને તો આ રસ્તો છે, પણ ફર્સ્ટ ટાઈમ અહીંયા આવ્યો છું. આ જે છે તો સરસ સારો એવો બંગલો બી છે, બગીચો, સોરી બગીચો છે. ને આ છે, કેવું લાગ્યું રિંકુ?
સરસ છે, જોઈશું તો ખબર પડશે.
ઓકે, જઈએ છે હવે અંદર શું છે જોઈએ, ફર્સ્ટ ટાઈમ આવ્યો. તો આપણે થઈ ગયું છે ફોટોશૂટ વગેરે થઈ ગયું છે. અને આને કહેવાય છે હજીરા સ્ટેપ વેલ. અને આ આવ્યું છે માંજલપુરમાં ને પ્રતાપનગર બ્રિજ છે, એનાથી તમે થોડા આગળ આવશો તો આ લોકેશન તમને જોવા મળશે. ને એનું ગાર્ડન ને વ્યૂ બહુ સારું છે, તો તમે વેડિંગ ફોટો કે પછી કોઈ બી ફોટોશૂટ કરાવવા તમે આવી શકો છો. બરોડામાં ક્યારેય પણ આવો તો આવજો અહીંયા. ને હવે આપણે જઈએ છીએ ઈવા મોલ. રિંકુ બહુ ટાઈમથી ગઈ નહીં, આફ્ટર લોંગ ટાઈમથી, તો રિંકુને જવું છે ઈવા મોલ. ક્યાં જવું છે બોલો?
જઈશું આપણે હવે ઈવા મોલ.
ઓકે, અહીંયા કેવું લાગ્યું તમને આવીને?
ખૂબ જ સરસ છે, ફોટો પડાવવા માટે આવી શકીએ છે.
ઓકે
વાતાવરણ અહીંનું મસ્ત છે, ગાર્ડન પણ ખૂબ છે.
ઓકે ઓકે, તો જોઈ શકો છો આ ગાર્ડન, હમણાં તો પેલું કટિંગ ચાલુ છે.
અહીંનું. ફોટોશૂટ બી ચાલુ જશે, તમે જોઈ શકો છો પાછળ ફોટોશૂટ ચાલુ છે. પબ્લિક બધી ફોટો પડાવવા આવે છે. તો તમે પણ ક્યારે પણ આવો તો આવજો અહીંયા. તો મળીએ. આ રહ્યો આનું ગુજરાતીમાં લખ્યું છે. આ પંદરસો ને ત્યાસીમાં બનાવવામાં આવ્યું હતું. હિન્દીમાં છે, ઇંગ્લિશમાં છે, તમે જોઈ શકો છો સ્ક્રીનશોટ લઈને. ત્યાંનો આખો લેખ અહીંયા લખ્યો છે. સો ફાઇનલ આવી ગયા છે ઈવા મોલ ને ગાડી પાર્ક કરી દીધી છે આપણી એક્ટિવા, ને હવે જઈશું ઉપર. તો ફાઇનલી ઈવા મોલમાં લાઈફસ્ટાઈલમાં આવી ગયા છે, બટ રિંકુને ગમતા નથી ચંપલ. શું લેવા આવ્યા હતા? ચપ્પલ. પણ હમણાં ઓફર છે તો ઓફરના જે છે ગમતા નથી ચપ્પલ, તો જોઈએ હવે કોઈ બીજી જગ્યાએ ને ત્યાંથી સારા મળી જાય તો લઈ લઈશું. ઈવા મોલથી આવી ગયા છે તરસાલી માર્કેટ શાકભાજી લેવા. તો ઈવા મોલથી ડાયરેક્ટ આવી ગયા તરસાલી માર્કેટ, શાકભાજી લેવાનું છે તો લઈ લઈએ શાકભાજી.
તો અમે ફાઇનલી શાકભાજી લઈ લીધું છે. હવે અમે જઈશું ઘરે. મળીએ એક ફરી નવા બ્લોગ.
સો ફાઇનલી આવી ગયા છે ઘરે ને માર્કેટ ગયા હતા, શાકભાજી લાયા બહુ બધી, એક દસેક દિવસ ચાલે એટલી શાકભાજી લઈ આવ્યા છે. ને ઘરે આવી ગયા છે, રિંકુ બનાવે છે ચા.
ચા પીવી છે તમારે?
તો ચા પી નાખીએ. વાગ્યા છે સાત ને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ એક
નવા વ્લોગમાં.
Okay, bye bye.
By.